હું રામદેવ મોઢવાડિયા, ચેરમેન, તાલુકા રેડક્રોસ સોસાયટી અને Executive Member, Managing Committee, Gujarat Red Cross Society, આપ સૌને વિનંતી કરું છું કે ગુજરાત રેડક્રોસ સોસાયટી દ્વારા ગોઢાણીયા કોલેજની અંદર રવિવારે એક તાલીમ સેશનનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે પણ કુદરતી આફત આપણા શહેરની અંદર આવે કે આપણા રાજ્યની અંદર આવે કે માનવ સર્જિત આફત આવે, ત્યારે લોકોને મદદરૂપ થવા માટે, પૂરની પરિસ્થિતિ હોય એની અંદર લોકોને પૂરમાંથી બહાર કાઢી અને સલામત સ્થળે ખસેડવા માટે, પુનઃસ્થાપન માટે જે કોઈ મદદરૂપ થતા હોય, વીજ પુરવઠો ખોરવાઈ જાય તો વીજ પુરવઠો પૂર્વવત કરવાની અંદર જે કોઈ ઉપયોગી થઈ શકે હોય એવા ઇલેક્ટ્રિશિયન ભાઈઓ, ફૂડ પેકેટના ડિસ્ટ્રીબ્યુશનની અંદર કે ફૂડ બનાવવાની અંદર જે ભાઈ બહેનો હેલ્પફુલ થઈ શકતા હોય એ તમામ ભાઈ બહેનોને મારી વિનંતી છે કે રવિવારે ડૉક્ટર વિરમભાઈ ગોઢાણીયા કોલેજના બીએડ વિભાગના સેન્ટ્રલ હોલની અંદર આપ સૌ 10 વાગે હાજર થઈ અને આ તાલીમની અંદર જોડાય અને દેશ સેવાના કાર્યની અંદર આપ જોડાઓ એવી આપ સૌને મારી હૃદયપૂર્વકની વિનંતી છે. જેને પોતાનું નામ નોંધાવવું હોય એ 98252 80070, 98252 10137, આ બંને વોટ્સઅપ નંબર ઉપર પોતાનો મેસેજ કરી અને નામ નોંધાવી દે અને 10 વાગે અવશ્ય આવે. અને આપણે પોરબંદરને આખા કોસ્ટલ બેલ્ટનું હબ બનાવવું છે અને એનડીઆરએફ મારફત પણ ટ્રેનિંગ અપાવી અને ભવિષ્યની અંદર એમ લોકોને કંઈક પેમેન્ટ પણ મળે એ પ્રકારની વ્યવસ્થાઓ કરવી છે. તો ખાસ આ પ્રકારના તરવૈયા સહિતના ભાઈઓ હાજરી આપે એવી મારી હૃદયપૂર્વકની વિનંતી છે.